જૂનાગઢની પાવન પવિત્ર ભૂમિમાં ભવનાથ માં જેમ આ વર્ષે પણ આયોજન થઈ રહ્યું છે મેળામાં આવનાર સાધુ સંતો ના શાહી સ્નાનમાં લોકો વધુ ને વધુ દર્શન નો લાભ લે એટલા માટે સરકાર અને સંતો કાયમ માટે કાર્યશીલ હોય છે આપણે સૌ જાણીએ છીએ એમ શિવરાત્રી ના દિવસે શાહી સ્નાન પેલા નોમ ના દિવસે ધજા ચડે છે નોમ ના દિવસે એટલે તારીખ બાવીસ ના રોજ મેળાનો નો શુભ પ્રારંભ થાય છે હરેક ઉતારે અને હરેક આશ્રમોમાં ભજનની ભજન રમઝટ બોલતી હોય છે ભજનની પણ વ્યવસ્થા હાલતી હોય છે અને સાથે સાથે સૌ પોતપોતાના ઈષ્ટ નામ આરાધના એટલે ભક્તિનું નું ભાથું કરતા હોય છે આવી એક ગિરનારની કાયમ માટે અગાધ અણમોલ અણબોલ અલૌકિક મહિમા અને ગરિમા છે આ મહિમા ગિરનાર નો એવો છે કે જ્યાં નવનાથ ચોરાશી સિદ્ધ ના બેસણા છે જ્યાં કાયમને માટે તેત્રીસ કરોડ નો વાસ છે જ્યાં દાતાર અને માં જોગણીઓના આવાસ છે એવા ભવનાથ પવિત્ર ધામ માં આપણે સૌનો પ્રયાસ કાયમ માટે રહ્યો છે કે ભવનાથના મેળામાં ગંદકી ન થવી જોઈએ ભવનાથ ના મેળામાં પ્લાસ્ટિક નું હોય તો લોકોની પણ ફરજ બને છે અને સરકારી તંત્રની પણ ફરજ બને છે કે તાત્કાલિક ક્યાંય પણ પ્લાસ્ટિક પડ્યો હોય કચરો પડ્યો હોય તો એનો નિકાલ કરવો ત્યાંથી ઉપાડી લેવો માણસ શું નથી કરી શકતો તો આપણે આપણું ઘર ચોખ્ખું રાખીએ છીએ તો આપણું ગામ ભવનાથ કેમ ચોખ્ખું ન રાખીએ તો સવિશેષ સ્વચ્છતા અભિયાન સફળ બનાવવા માટે લોકો આવનારા દર્શન કરી અને સંતોના દર્શન કરી ભાથું માટે જો આવે છે તો સાથે લોકો અને આવનારા સૌ કોઈ ઉતારા વાળાઓ પણ સાથે મળી આપણે સૌ એવો પ્રયાસ કરીએ કે આ મેળાને આપણે એક આગું રૂપ આપવા માટે અને સફળ બનાવવા માટે સાથે મળી સૌ એકાબીજાના વિચારો ને સમર્થક બનીએ એવમ હસ્તુ આપ આદેશ જય ગિરનારી